ધોરણ છ, વિષય ગુજરાતી, પાઠ ચૌદ, સારા અક્ષર. આ પાઠના લેખિકાનું નામ છે પિંકીબહેન પંડ્યા. તેમનો જન્મ અઠ્યાવીસમી મે ઓગણીસો ને ઓગણસિત્તેરના રોજ થયો હતો અને તેઓ આપણા ગુજરાતના વતની છે. ગુજરાતમાં અમદાવાદ જિલ્લામાં તેમનો જન્મ થયો છે. તેઓ અમદાવાદની કોલેજમાં અધ્યાપિકા છે, એટલે કે અમદાવાદની જે કોલેજ છે ત્યાં એ શિક્ષક તરીકેનું કામ કરે છે. ગુજરાતી ધ્વનિ વ્યવસ્થા, ગુજરાતી કોશ રચના અને ગુજરાતીના સહાયક ક્રિયાપદો વિશે તેમણે સંશોધનો કર્યા છે, જેને ગુજરાતી સાહિત્ય પરિષદ તથા ગુજરાતી સાહિત્ય અકાદમી તરફથી પુરસ્કાર પણ આપવામાં આવેલો છે. પુરસ્કાર કરવામાં આવેલા છે એટલે કે તેમને સન્માનિત કરવામાં આવેલા છે. તેમના કાર્ય બદલ તેમને ઇનામ આપવામાં આવેલું છે. અહીં તેમને એક સરસ મજાના સારા અક્ષર પાઠની લેખન કાર્ય કર્યું છે, જે સંવાદ સ્વરૂપે છે. સંવાદ એટલે કે એક કરતાં વધારે વ્યક્તિઓ તેની અંદર સામેલ હોય અને એકબીજા સાથે વાતો કરતા હોય એ રીતનો આ પાઠ બનાવવામાં આવેલો છે. અહીં સારા અક્ષર હોવા એ આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવેલું છે, કારણ કે ખરાબ અક્ષરોના કારણે કેટલીક વાર અર્થનો અનર્થ થઈ જતો હોય છે. અહીંયા એક ઉદાહરણ પણ આપેલું છે કે ચારજોને બદલે મારજો વંચાય ત્યારે કેવી પરિસ્થિતિ ઊભી થાય તેનું આ પાઠમાં સરસ પ્રકારનું વર્ણન કરેલું છે. સાથે સાથે સારા અક્ષર આપણા ખરાબ અક્ષર હોય તો સારા અક્ષર કરવા પણ શક્ય જ છે. હાર્દિક: મેહુલ, તું તો લેસન કરવા બેસી ગયો, ચલને રમવા, બધા જ તારી રાહ જુએ છે. એટલે કે મેહુલ, ચાલ રમવા માટે, બધા તારી રાહ જુએ છે અને તું તો અહીંયા બેસી ગયો. ત્યારે મેહુલ બોલે છે, આ લેસન પૂરું થઈ જાય એટલે શાંતિ, લેસન પૂરું થાય એટલે હું આવું છું તમારી સાથે રમવા. હાર્દિક: અરે વાહ, તારી નોટના પાના કેવા મસ્ત છે, લીસા લીસા. હમ હવે મને ખબર પડી કે સાહેબ તારી નોટ કાયમ કેમ બતાવતા હશે ક્લાસમાં. એટલે કે હવે મને ખબર પડી કે તારી નોટ સાહેબ કેમ ક્લાસમાં બતાવે છે. મને એટલા માટે જ એવું થતું હતું કે આ વારંવાર મેહુલની નોટ કેમ બતાવ્યા કરે છે? ત્યારે મેહુલ બોલે છે, મારી નોટના પાના લીસા છે એટલે કંઈ સાહેબ ક્લાસમાં નથી બતાવતા, પણ મારા અક્ષર સારા છે, નોટમાં છેકાછેક કરતો નથી એટલે બતાવે છે. હાર્દિક: હા, પણ લીસા અને સરસ પાના હોય તો અક્ષર સારા જ આવે ને? અને જો લીસા પાના હોય, સરસ પાના હોય તો અક્ષર સારા જ આવે, એમાં કોઈ નવાઈની વાત નથી. લખવાની પણ મને તો બહુ મજા પડે. અહીંયા મેહુલના અક્ષર સારા છે અને હાર્દિકના અક્ષર ખરાબ છે એટલે અલગ અલગ પ્રકારની ફરિયાદો કરે છે, બહાના બતાવે છે.
મેહુલ, લીસા પાના હોય એટલે સરસ અક્ષર આવે એવું કંઈ નથી. સોનલ, અરે હાર્દિક, અને આ બે જણ હાર્દિક અને મેહુલ વાત કરતા હોય છે ત્યાં જ સોનલ આવે છે અને બોલે છે, અરે હાર્દિક, તને આ મેહુલને બોલાવવા મોકલ્યો અને તું અહીં જ બેસી ગયો. બધા ભિલ્લુઓ પણ નક્કી થઈ ગયા છે, ચાલો તમારી રાહ જુએ છે. હાર્દિક, તને મેહુલને બોલાવવા માટે મોકલ્યો અને તું એની સાથે વાતોએ વળગી ગયો. અને બધા ભિલ્લુ પણ નક્કી થઈ ગયા છે. ભિલ્લુ એટલે કે જે રમવામાં ભાગીદાર છે, સાથીદાર છે, એને ભિલ્લુ કહેવામાં આવે. પણ નક્કી થઈ ગયા છે, બધા તમારી વાટ જુએ છે એટલે રાહ જુએ છે, ચાલો. મેહુલ, જોને સોનુ, તું જ કહે આને, આ મારી વાત સમજતો જ નથી. ત્યારે સોનલ કહે છે, કેમ, શું થયું? મેહુલ, એ મને કહે છે કે મારી નોટના પાના લીસા છે એટલે મારા અક્ષર સારા છે. એવું તે કંઈ હોય? એવું કંઈ હોય નહીં કે નોટ ગમે તેવી હોય, તમારા અક્ષર જેવા હોય એવા જ નીકળે. જો સારા અક્ષર હોય તો તમે ગમે તે નોટમાં લખો, સારા અક્ષરથી જ લખી શકો. સોનલ, ના યાર, એવું તો ના હોય. જો ને મારા પપ્પા પણ મારા માટે મોંઘી મોંઘી નોટ ક્યાં લાવે છે, પણ મારા અક્ષર સારા છે. સોનલ અને મેહુલ બંનેના અક્ષર સારા છે. સોનલના પપ્પા એને કંઈ મોંઘી નોટો લાવી આપતા નથી. હાર્દિક બોલે છે, મારા પપ્પાને તો હું કહું છું ને તોય નથી લાવતા. એટલે કે મારા પપ્પાને હું કહું છું તો પણ તે મને નોટ સારામાંની લાવી આપતા નથી. ત્યારે રાધા બોલે છે, એવી બધી તો પપ્પાને જ ખબર પડે ને, જે આપણા કામનું હોય તે મોંઘું હોય તો લાવે ને આપણા કામનું ના હોય તો એ ના લાવે. એટલે કે આપણા પપ્પાને ખબર જ હોય કે મારા બાળકોને કઈ વસ્તુ સારી છે, કઈ વસ્તુ મોંઘી છે, તે આપવા લાયક છે તે જ આપે, બાકી બીજી બધું ફાલતુ ખર્ચો કરે નહીં. હાર્દિક પણ એટલે જ તો મારા અક્ષર સારા નીકળતા નથી. એટલે હાર્દિક કહે છે કે એટલે મારા અક્ષર સારા નીકળતા નથી, મારા પપ્પા મને સારી નોટ લાવી આપતા નથી. પણ આ વાત ખોટી છે. સારા અક્ષર કાઢવા માટે સારી નોટ, સારી પેન, અણીવાળી પેન્સિલો હોવી જરૂરી નથી. સોનલ, એવું કશું નહીં, મારા અક્ષર તો ગમે તેના પર લખું સરસ જ આવે. એટલે હું તો ગમે તે પેન્સિલથી લખું, બોલપેનથી લખું, જેનાથી પણ લખું, મારા અક્ષર તો સરસ જ હોય. રાધા, એ તો તું અણીવાળી પેન્સિલથી લખે ને એના લીધે. તું અણીથી લખે ને અણીવાળી પેન્સિલ કરીને એટલે તારા અક્ષર સારા છે, બાકી કંઈ સારા નીકળે ના. અશરફ, એમાં તો તું આખો દિવસ પેન્સિલ જ છોલ છોલ કરે, એટલે અણી તારે કરવાની હોય એટલે તું આખો દિવસ પેન્સિલ જ છોલ છોલ કરે છે અને બે દિવસમાં પેન્સિલ પૂરી, એવું હાર્દિક બોલે છે. સોનલ, એ તો અણી તૂટી જાય તો છોલવી જ પડે ને. અણી તૂટી જાય તો મારે તો પેન્સિલ છોલવી જ પડે ને. પેન્સિલ મારી કેવી છે? બટકણી, એટલે કે એકદમ સહેલાઈથી તૂટી જાય તેવી. આપણે હાથ બે હાથથી જોર કરીને તૂટે તોડી શકીએ એવી મારી બટકણી પેન્સિલ છે. એટલે કે બટકણી પેન્સિલનો મતલબ શું થાય કે સહેલાઈથી આપણે એ પેન્સિલને તોડી શકીએ, એટલા માટે મારે વારંવાર છોલવી પડે છે. ત્યારે રાધા બોલે છે, સંચાથી છોલે છે એટલે કદાચ તૂટતી હશે, બ્લેડથી છોલજે. એટલે બ્લેડથી જો તું છોલશે તો તૂટે નહીં. તો ધવલ શું બોલે છે? પણ બ્લેડથી છોલવા જતાં પેન્સિલના બદલે શું છોલાઈ જાય? આપણી આંગળી પણ છોલાઈ જાય તો? અશરફ કહે છે કે મારી પાસે તો એવી અણીવાળી બ્લેડ છે કે એ છોલીએ તો પણ આપણને જરા પણ વાગે નહીં. ભકમદાર એટલે કે અણીવાળી સરસ મજાની સારી પેન બ્લેડ છે. રાધા, પણ તારા પપ્પા તો કહેતા હતા કે તારા અક્ષર બહુ ગંદા છે. એટલે કે અશરફ, તારા પપ્પા એક દિવસ એવું બોલતા હતા કે એ અશરફના અક્ષર કંઈ બહુ સારા નથી. ત્યારે અશરફ, અબ્બુ તો એમ જ કહે છે કે કલમથી લખીએ તો જ સારા અક્ષર આવે. એટલે કે કલમથી લખીએ તો જ આપણા અક્ષર સારા હોય, બાકી કંઈ અક્ષર આપણા સારા નીકળે નહીં. મેહુલ, આ કલમ વળી શું? કારણ કે મેહુલને કલમ ખબર નથી. કલમ એટલે શું? ત્યારે અશરફ કહે છે કે એક જાતની એ પેન જ કહેવાય. બરુ કે એવા કશાક પેન્સિલ જેટલી લાકડીને આગળથી છોલીને એનાથી લખવાનું હોય. રાધા, લાકડાથી તો કંઈ ના લખાય. એટલે કે બરુ એટલે એક પ્રકારનું એ પોચું લાકડું છે, પોચા લાકડાવાળો છોડ છે, એમાંથી એ અણી કાપી નાખવામાં આવે ને પછી એ બોલપેન સાથે જોડી દેવામાં આવે. રાધા, લાકડાથી તો કંઈ ના લખાય, લાકડાથી તો કંઈ લખાય? ધવલ, એમાં સહી કે રિફિલ કેવી રીતના ભરાય? ત્યારે અશરફ કહે છે, કારણ કે કોઈને પણ કલમ એટલે શું ખબર નથી. અશરફ, કલમમાં રિફિલ ના નખાય અને એમાં સહી પણ નહીં ભરાય. હાર્દિક અને ધવલ કહે છે, તો પછી એમાં સહી ના ભરાય, રિફિલ ના હોય તો આપણે લખીએ કેવી રીતના? ત્યારે અશરફ કહે છે, કલમને દવાતમાં એટલે કે ખડિયામાં બોળવાની અને એનાથી લખવાનું. જે કલમ હોય ને દવાત, દવાત એટલે પેલો જે સહીનો ખડિયો આવે છે ને, એ સહીના ખડિયામાં એને બોળવાનું અને પછી એ બોળી બોળીને લખવાનું. એ તો વારે ઘડીએ ખડિયામાં બોળ્યા જ કરવું પડે ને, હાર્દિક બોલે છે. એટલે વારે વારં વારંવાર એમાં બોળ્યા કરવું પડે. સહી પેલી જે લાકડામાં જેટલી સહી હોય એટલું લખાય, પછી પાછી પૂરી થાય એટલે ફરીથી પાછું ખડિયામાં એને બોળવું પડે. અશરફ, હાશ તો, પણ એનાથી લિખાઈ બહુ જ સરસ આવે, એટલે કે એનાથી બહુ સરસ લખાય. ધવલ, એના કરતાં આપણી બોલપેન સારી. નહીં અણી છોલવાની ચિંતા, સહી ભરવાની, ગંદા હાથ પર ના થાય, રિફિલ ખલાસ થાય એ બદલીને ફેંકીને બીજી બીજી આપણે રિફિલ અંદર નાખી શકીએ. બધા કરતાં સારામાં સારી બોલપેન. પણ એનાથી તો અક્ષર ગંદા આવે. એટલે સોનલ કહે છે કે એનાથી મારા અક્ષર ગંદા આવે છે. મેહુલ, મારા અક્ષર તો બોલપેનથી લખું ને તો પણ સારા આવે. એટલે મેહુલ કહે છે કે જો હું પેન્સિલથી લખું, બોલપેનથી લખું, ગમે તેનાથી લખું, પણ મારા અક્ષર તો સારા જ આવે છે. હાર્દિક, તારા તો આમ પણ સરસ જ અક્ષર છે, તું તો પેન્સિલથી લખે કે બોલપેનથી અક્ષર સારા જ. એટલે એ કહે છે કે હું જો બોલપેન કે પેન્સિલથી લખું ને તો મારા તો અક્ષર જ ગંદા આવે, સારા અક્ષર આવતા નથી. એનો અર્થ એ કે પેન, પેન્સિલ, બોલપેન જે ફાવતું હોય એનાથી લખવું હોય તો ગમે તેનાથી લખો, સારા અક્ષર આવે અને ખરાબ અક્ષર હોય તો ખરાબ અક્ષર જ આવે. તમે ગમે તેનાથી લખો, પેન, પેન્સિલ, બોલપેન, અણીવાળી પેન્સિલથી લખો તો પણ જેના અક્ષર ગંદા છે એ ગંદા જ અક્ષર આવે ને જેના અક્ષર સારા છે એના સારા જ અક્ષર આવે. ત્યારે હાર્દિક બોલે છે, પણ ખરાબ અક્ષરને લીધે કેટલી તકલીફ થાય છે. ધવલ કહે છે, કેમ, શું થયું? મારા સાહેબ કહેતા હતા કે મારા અક્ષર ખરાબ છે એટલે મારા માર્ક્સ કપાઈ જાય. લખું છું તે જ તેમને ખબર પડતી નથી. એટલે મારા માર્ક્સ એટલા માટે કપાઈ જાય છે કારણ કે મારા અક્ષર બહુ જ ગંદા છે ને હું શું લખું છું એ સરને ખબર પડતી નથી, એટલે મારા માર્ક્સ કપાઈ જાય છે. ત્યારે રાધા કહે છે, અરે એના લીધે તો કેવી ગડબડ થતી હશે. મારી મમ્મી બહાર ગામ ગઈ ત્યારે ત્યારે મારી મમ્મી બહાર ગામ ગઈ હતી ત્યારે મારી મોટી બહેને કાગળમાં લખ્યું હતું, માટલું બરાબર સાફ કરજો, ઓટલો બરાબર વાળજો. અમને એવું વંચાયું કે ચાટલું બરાબર સાફ કરજો અને ચોટલો બરાબર વાળજો. એવું સંભળાયું. ચાટલું એટલે કે અરીસો. તો અરીસો બરાબર સાફ કરજો અને ચોટલો બરાબર વાળજો. તો તે મારી બહેન બિચારી રોજ રોજ દરેકે દરેક ચાટલા સાફ કરે. ચાટલા એટલે કે અરીસો સાફ કરે અને એના ટૂંકા વાળ તો એમાં ચોટલો વાળવાની રોજે રોજ કોશિશ કરે અને બિચારી એ બહુ જ કંટાળી ગઈ હતી. એટલે કેવી તકલીફ ઊભી થઈ? માટલું બરાબર સાફ કરજો ને ઓટલો બરાબર વાળજો, એના બદલે શું થઈ ગયું કે માટલાનું ચાટલું બની ગયું ને ઓટલાનો ચોટલો બની ગયો અને એના કારણે કેવી તકલીફ પડી એ તો એને જ ખબર. અશરફ, ખબર પડી ત્યારે બહુ હસ્યા હશો નહીં? ને જ્યારે ખબર પડી હશે ત્યારે તમને બહુ હસવું આવ્યું હશે કે માટલાની બદલે ચાટલું વંચાયું ને ઓટલાની બદલે ચોટલો વંચાયો. રાધા, હાશ તો, પણ કોઈ વાર ઓળનું ચોળ વિતરાઈ જાય તો? ઓળનું ચોળ એટલે સાવ ઊંધું થઈ જવું, કંઈ વિચિત્ર થઈ જવું. સામેવાળા કહેવા શું માંગતા હોય એને આપણે સમજી શું લઈએ, એવું ઓળનું ચોળ વિતરાઈ જાય એનો એવો મતલબ થાય.
હાર્દિકે કહ્યું, મેં એકવાર સાંભળ્યું હતું કે એક જણે ગામડે કાગળ લખ્યો તો ઢોરને બરાબર ચારજો, ત્યાં એવું વંચાયું કે ઢોરને બરાબર મારજો. ચારજો એટલે કે એને ચણ ખાવા માટે આપજો, રોજે રોજ એને કંઈક ખાવા માટે આપજો એમ. ચારજો એટલે ચરાવવા માટે લઈ જજો. ત્યાં બધાને એવું વંચાયું કે ઢોરને બરાબર મારજો, તો બિચારો ઢોર તો માર ખાઈ ખાઈને અધમુવા જેવો થઈ ગયો. એટલે અર્ધમુવા એટલે અડધો મરી ગયો હોય તેવી એની સ્થિતિ થઈ ગઈ. બિચારાને ચારવા માટે મોકલવાનો તો એની જગ્યાએ એને બરાબર માર પડી ગયો. મેહુલ કહે છે, એટલા માટે તો ગાંધીજીએ કહ્યું છે કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. જેના અક્ષર ખરાબ એને બરાબર અભ્યાસ કર્યો નથી અથવા તો એને બરાબર કેળવણી મળેલી નથી. ભલે ગમે તેટલો હોશિયાર હોય પણ અક્ષર તો સારા જ હોવા જોઈએ. હાર્દિક કહે છે, પણ ગંદા અક્ષર સુધારવા હોય તો શું કરવાનું? શું કરીએ આપણે? ચલો, મારા ગંદા અક્ષર છે, હાર્દિક એવું કહે છે, તો મારે શું કરવું જોઈએ? તો સોનલ, મારા દાદી એવું કહેતા હતા કે સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના, ઠરી જાય પછી એવા હાથે ધીમે ધીમે સરસ લખવાનું. એટલે સોનલના દાદી આવું કહેતા હતા, પણ ખરેખર આવું હોય નહીં. આપણે અક્ષર સુધારવા હોય તો આપણી રીતે જ આપણે સારા અક્ષરથી લખવું પડે. અરે રાધા, મારા દાદા એવું કહેતા હતા કે એમના જમાનામાં પાટલી પર ભીની માટી પાથરીને સરસ વળાંકવાળા અક્ષરો લખીને માટીને સુકાવા દેવાની અને પછી એ અક્ષરની અંદર જ લખ્યા કરવાનું. એટલે કે અત્યારે આપણે સ્લેટમાં લખીએ છીએ, એટલે આપણે નાના હોય ત્યારે એક જ અક્ષર વારંવાર વારંવાર એના પર ઘૂંટાયા કરે, પણ હવે આજના જમાનામાં કોણ આવું બધું કરે? એટલે એના દાદાના જમાનામાં પાટલી ઉપર ભીની માટી પાથરી દે, પછી સરસ વળાંકવાળા અક્ષરથી લખે અને સુકાઈ જાય પછી એના ઉપર જ પ્રેક્ટિસ કર્યા કરે. ધવલ, પણ આપણે નાના હતા અને સુલેમાનની સુલેમાનની નોટમાં લખતા હતા એવી રીતે તો લખાય ને? અહીંયા સુલેમાન નહીં પણ સુલેખન આવે, બરાબર? અહીંયા ચોપડીમાં ખોટો શબ્દ છપાયો છે સુલેમાન, પણ ત્યાં સુલેખન. સુલેખન એટલે સારા અક્ષરે લખવું, જે આપેલું જ હોય એવું જોઈ જોઈને સારા અક્ષરે લખવું, એવી નોટ આવતી હતી, એને સુલેખન કહેવામાં આવે. અશરફ, મારો ભાઈ નાનો હતો ત્યારે મારા અબ્બુએ બહુ ચિત્રો દોરાવેલા. કે જ્યારે મારો ભાઈ નાનો હતો ને ત્યારે અબ્બુ એટલે કે પિતાજીએ, મારા પપ્પાએ બહુ જ બધા ચિત્રો દોરાવેલા, કદાચ એનાથી અક્ષરના વળાંક સરસ થતા હશે. એટલે ચિત્ર દોરો તો પણ તમારા અક્ષર સારા થઈ શકે. તું પણ વર્તુળ, અર્ધવર્તુળવાળા, ઊભી આડી ત્રાસી લીટીઓવાળા ચિત્ર દોરી જો ને. હાર્દિક, અરે હું તો એકડિયા બગડિયાની જેમ અક્ષર ઘૂંટવા પણ તૈયાર છું, કંઈક તો કરવું જ પડશે ને. ગંદા અક્ષરની તો મને બહુ શરમ આવે છે, કારણ કે આપણે શું લખ્યું છે એ આપણને પણ કેટલીક વાર વંચાય ના, તો એવા અક્ષર ખૂબ જ ગંદા કહેવાય. એટલે મને ખૂબ જ શરમ આવે છે મારા અક્ષર ઉપર, એટલે મારે ગમે તેમ તો કરવું જ પડશે. મેહુલ, ધીરજ રાખીને સતત પ્રયત્ન કરીશ તો ચોક્કસ સફળ થઈશ. એટલે કે જો તું ધીમે ધીમે સરસ અક્ષરે લખશે તો તને પ્રેક્ટિસ કરશે, રોજે રોજ પ્રયત્ન કરશે તો તારા અક્ષર સુધરી જ જશે. સોનલ, હવે વાતોના વડા જ કરવાના છે કે રમવાય જવાનું છે? વાતોના વડા એટલે બસ આપણે એકલી વાતો જ કરવાની છે નકામી, ને વાતો કરવામાં સમય બગાડવાનો છે કે રમવા પણ જઈએ? ત્યારે મેહુલ, હાર્દિક, રાધા, ધવલ, અશરફ બધા એકસાથે બોલે છે, હા હા, ચાલો ચાલો, જલ્દી કરો, પછી તો અંધારું થઈ જશે ને પછી આપણને રમવા મળે નહીં. આ પાઠમાં આ ખરાબ અક્ષરોના કારણે કેવી તકલીફ ઊભી થાય છે એનું સચોટ ઉદાહરણ આપેલું છે. એટલે કે જે વિદ્યાર્થીઓના ખરાબ અક્ષર છે એ વિદ્યાર્થીઓએ પણ પોતાના અક્ષર સુધારવાનો પ્રયત્ન કરવાનો છે અને તમે રોજે રોજ થોડું થોડું લખો ને રોજે રોજ પ્રેક્ટિસ કરો તો તમારા ખરાબ અક્ષર પણ સારા થઈ શકે છે. અહીં આપેલી શબ્દ સમજૂતી અને રૂઢિપ્રયોગોના અર્થ દરેક વિદ્યાર્થીઓએ ત્રણ વાર લખવાના છે. ત્યારબાદ આ પાઠની સ્વાધ્યાય અને અભ્યાસની પીડીએફ મોકલવામાં આવશે, જે દરેક વિદ્યાર્થીઓએ નોટમાં એકવાર લખવાનું છે. પાઠ ચૌદના શબ્દ સમજૂતી અને રૂઢિપ્રયોગ ત્રણ વાર લખવાના છે અને સ્વાધ્યાય અભ્યાસના પ્રશ્નો એકવાર લખવાના છે. Thank you.